સામે તમે દેખાઈ રહ્યું છે મંદિર છે, ખેતરપાળ દાદાનું છે. અને આ છે એન્ટર ગેટ. આટલાથી અંદર આવીને અમે આ ખેતરપાળ દાદાના દર્શન કરીને આવ્યા. ત્યાં પણ સરસ મજાની પ્રાચીન મૂર્તિઓ આવેલી છે. અને આ તમે જોઈ શકો છો કે આ જો હજી કંકાવટી નગરી હતી એના જૂના જૂના અવશેષો તમે મોજૂદ દેખાઈ રહ્યા છે આજે. અને હવે આ જે અમે જગ્યાએ છીએ આ સ્મશાન ભૂમિ છે, એની અંદરની વાત કરીએ તો આ કંકાવટી નગરીના અવશેષો મોજૂદ છે. જો આ છે કંકાવટી નગરીના અવશેષો. જો એ ટાઈપના પહેલાં ભવ્ય મહેલો હશે અને એ ટાઈપના કંકાવટી નગરીના જે જૂના જૂના અવશેષો બચ્યા છે, આ આટલા જ બચ્યા છે. આ છે, આ છે, આ બાજુ પડ્યા છે જો અવશેષ છે. આપને મોજૂદ અવશેષો છે જો. હે ને, હવે દટાઈ ગયેલા છે જો, હે, જૂના અવશેષો આ દેખાઈ રહ્યા છે અવશેષો છે જો. આ બાજુ છે અને આ બાજુ આપણે પાછળ જઈએ એ સરસ મજાની મૂર્તિ છે આ બાજુ છે. અને આ બાજુ ગામ લોકોએ કીધેલું છે તો આ બાજુ બ્યુટી
આની અંદર એક સમર થાય.
એક પાકાની
આ બાજુ નથી. મૂર્તિ છે આ બાજુ પર. આ બાજુ.
અંદર પૂરી મૂર્તિ. તો ભી મૂર્તિ ત્યાં જ નહીં રહેતી. આપણે બધી જગ્યાએ ફરી ગયા હતા, પણ આ સરસ મજાની એ પ્રકારની જે કંકાવટી નગરીના જૂના અવશેષો છે એના ઉપર જો વેલા અને આ બધું ફરી વળ્યું છે, તો અમે તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે એ સમયમાં જે મૂર્તિ કેટલી ભવ્ય લાગતી હશે જે. હા ને, આ જે આ મૂર્તિ કઈ છે ને, મને એવું લાગે કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ લાગે છે. દેખો, વિષ્ણુ ભગવાન નહીં, વિષ્ણુ ભગવાન છે, રામ જાણે બે મૂર્તિ છે, પણ સરસ મજાની મૂર્તિ રાખેલી છે. આ જુઓ છે ને, સ્ટ્રક્ચરો છે, એના જૂના અવશેષો બચેલા છે. આ પણ જોઈ શકો છો તમે, કેટલી ભવ્ય મૂર્તિ છે. જુઓ, આ અંદર દટાયેલી છે. જો મૂર્તિ છે, જુઓ, ક્યાં એક જ મૂર્તિ અહીં પડી છે બસ ને. જો સરસ ભગવાન, કેવી સરસ મજાની મૂર્તિ છે. જૂના અવશેષો બધા દટાઈ ગયેલા છે. જો ક્યાંક ક્યાંક અવશેષ તમને જોવા મળશે, પણ ક્યાંય લગભગ મને નથી લાગતું કે આટલા જૂના અવશેષો બચ્યા છે.
ભવ્યતા છે. એ સમયના કારીગરોનું કેટલું નિર્માણ, સરસ મજાનું નિર્માણ પામેલું છે. શંકર અને પાર્વતીની મને એવું લાગે છે કે મૂર્તિ લાગે છે. આ ખંડિત અવસ્થામાં છે, જુઓ. એના પગ તૂટેલા છે, જુઓ. આ પગ તૂટેલો છે આટલેથી કે ના આટલે, અને આ પગ રેડી છે. આ પણ ઓકે છે. એની મુદ્રામાં ઊભા છે, જુઓ. આ શંકર ભગવાનનું ત્રિશૂલ છે. આટલેથી કે ના જઈ શકું છું. આ પાર્વતી છે. આ એમના હથિયારો છે, એ વડે ઊભા છે કે. સ્થળ. તો મિત્રો, આપણે બધે જોઈ જાય કે આગળ જે આપણે જે ખેતરપાળ દાદાનું જે આગળ મંદિર છે, એના પણ જૂના જૂના અવશેષો અલગ અલગ જગ્યાએ કંકાવટી નગરમાં પડેલા વિખરાયેલા છે. અને હજી આ તમે મૂર્તિ જોઈ રહ્યા છો, આ પથ્થર છે. પથ્થરમાં એ પ્રમાણે કેવું સ્ટ્રક્ચર વાપરેલું છે, આ કેટલું પોલિશ કરેલું છે, એ પ્રમાણે આ બધા પથ્થરો બહુ જૂના છે. અને અંદર તમે જોઈ શકો છો કે આના અંદર આપણે શંકર ભગવાનની અને પાર્વતીની મૂર્તિ આવેલી છે. એ પણ આ સ્મશાન ભૂમિમાં મોજૂદ છે. અલગ અલગ અવશેષો મોજૂદ છે, બરાબર. હવે આપણે જે કંકાવટી નગરીની એક તમને સરસ મજાની કહાની કહું છું. જ્યારે ઈસા પૂર્વ 746ની વાત છે, જ્યારે આ કંકાવટી નગર હતું ત્યારે ત્યાં વાણિક એટલે કે વાણિયાનું બહુ સરસ મજાનું એવું શાસન ચાલતું હતું. વાણિયા એટલે કે જૈન ધર્મ અને હિન્દુ ધર્મ, આ બંનેનું સરસ મજાનું શાસન ચાલતું હતું. ત્યારે પાટણની આપણે વાત કરીએ તો અણહિલપુર પાટણ એટલે કે અણહિલ ભરવાડ નામનો જે વ્યક્તિ હતો પાટણનો, ત્યારે વનરાજ ચાવડાને અણહિલ ભરવાડે એવું કીધેલું કે તું કાકર એટલે કંકાવટી નગરમાં જા અને ત્યાં સોના, ચાંદી અને ઝવેરાત એટલું બધું તને ખૂબ બધું મળશે. ત્યારે જે કંકાવટી નગર હતું એમાં નગરમાં એક શેઠ હતા. શેઠની એમની પત્ની, ધર્મપત્ની શ્રીદેવી. હવે શ્રીદેવીની વાત કરીએ તો ત્યાં એ ચોર એટલે કે ચોર તરીકે ચોરી કરવા આવ્યા. ત્રણ ચોર હતા, વનરાજ ચાવડા અને બે એના સાથી મિત્રો હતા. ત્રણ મિત્રો આવી અને જે કંકાવટી નગર છે ત્યાં એટલે અંદર જે શેરી હતી ત્યાં અંદર પ્રવેશ કર્યો અને પ્રવેશ કરીને ત્યાં જે શ્રીદેવીનું ઘર છે, જે વાણિયાનું ઘર છે, ત્યાં આવી અને ચોરી કરવાના પટારાના ઈરાદેથી પટારો ખોલ્યો અને પટારો કરી ચોરીનો જે માલ હતો લઈ અને જેવું જવાનું નક્કી કર્યું ત્યારે જે જમવાનું તેના અંદર દહીંમાં ચોરી કરતા, ચોરી કરીને અથવા અંદર કોઈ વાસણ પડ્યું હોય તો આમાં દહીંમાં એમાં હાથ પડ્યો. હાથ પડ્યો એટલે વનરાજ ચાવડાને એવું થયું કે આ તો મારા વાણિયાનું ઘરનું ખવાઈ ગયું, હવે મારાથી અહીંથી ધન લેવરાય નહીં. એટલે પછી એવું વનરાજ ચાવડા એવું નક્કી કર્યું કે હવે આ જગ્યાથી મારે ચોરી કરવી નથી, બરાબર? આ જગ્યાથી ચોરી કરવી નથી. એટલે પછી શ્રીદેવી જ્યાં સૂતા હતા ત્યાં શ્રીદેવીને જગાડે છે વનરાજ ચાવડા કે ભાઈ, આ ટાઈપનો મારે જે ઘટના બની છે, હવે આપણે મારે શું કરવું? પછી શ્રીદેવી એવું કીધું કે મારે અણહિલપુર પાટણ એટલે પાટણ મારે વસાવવું છે, તો હવે મારે આ ધનની એટલે ધનની જરૂર પડી, એટલે તમારી ઘરે હું ચોરી કરવા આવ્યો હતો અને તમારામાં જે અંદર જમવાનું ત્યાંના અંદર વાસણમાં મારે દેહમાં હાથ પડી ગયો, તો હવે મારે શું કરવું? એટલે પછી શ્રીદેવી એવું કીધું કે તમારે જેટલું ધન જોતું હોય એટલું અહીંથી કાંકર એટલે કંકાવટી નગરમાંથી તમે લઈ જાઓ. લઈ જઈ અને સરસ મજાનું પાટણ એટલે અણહિલપુર પાટણ, પાટણ જેને આપણે કહીએ ત્યાં એ નગર સરસ મજાનું નગર વસાવ્યું. એવું આ કંકાવટી નગરનો સરસ મજાનો ઇતિહાસ છે. તો આ વીડિયો તમને ગમ્યા હોય તો એને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા એક વીડિયો સાથે ત્યાં સીધું મળીશું. ધન્યવાદ. મારા પણ વીડિયો તમારે જરૂર છે. હા ના. અત્યારે છે ને આ બાજુ જબર થઈ મારી જબરી.